મારો છોકરો નહીં એટલા બધા ભાઈ ભણો આવી છે ભાઈ. આ તો મોમાન તો કોઈ કોમ કરાવું નહીં બીજું ભાઈ, ખાલી તૈયાર થવા મોય પી ગયા ભાઈ. આ એવા મોય મને હાલ જવા દેજે. એ ભણા, એ ભણા,
હા બોલો મામા.
ઓ તારી આ ભાઈ આવડું મોટું દર્પણ ગોઠવ્યું એટલે તૈયાર જ થતા કરવાનું છે.
તો તાર શું કરવાનું તાર ઘેર બેઠા બેઠા?
ઘેર બેઠા પેલો પંપ લઈ લો, આપડે દવા છોટવા જાય છે.
હું તો ચોય નહીં આવવાનો દવા બવા ચોટવા, હું તો ઘેર જ રહેવાનું.
ચા લે દવા છોટવા છે આપડે, પેલી કપા બળી જાય છે હેડો.
હો બરતા હું જ નહીં આવવાનો ચોય દવા બવા ચોટવા.
એટલે હેડ કે લે હેડ આમ બુકા મોન માગી છે.
નહીં આ જોજો અમે લુગડો બગડી જાય હમણાં.
લે લુગડા નવા નહીં લઈ આવતો હું.
કોઈ નહીં લઈ આવતું, આટલી આટલી જોડી જ છે મારે.
અલ્યા તું ચિંતા ના કર, મને કોમ કરાય તો તને હું લુગડો હું આખો આખો બદલી નાખ્યો.
અરે મોમા આજ સુધી કદી દહીણું નહીં ઉપાડી, હું પંપ ઉપાડવા આવ્યો?
એટલે હેડ કે શું બુકા ભોણા પેલી એ કરી હવે.
હું તો નહીં આવવાનો ચોય,
એટલે હેડ કે અને કોઈ ખાવા બનાય કે નહીં બનાય?
કશું નહીં બનાવ્યું, કાકડો પડ્યો વાઢેલો.
કાકડો લે લેતા હેડ ખાઈએ આપણી કાપી.
તો તાર
આ એ ભાઈ માથા પડ્યો ભોણા, ભોણા કશા કોમનો નહીં મારતો.
લો
હા લે આપણે શું કરીએ ખબર હે? આ ખાઈ ભાઈ આપણી બે જઈએ.
દવા ચોટવા જઈએ તે
હવ આ બેસતી તા હેડ ખાઈએ આપણે. આ કાકડી હારી આપણે હેતરમ જબ્બર આઈ.
ઉવ્વ જબ્બર આવી.
તો આજ તો આ વખત તો પૈસા વાળા થઈ જાવ, કાકડીમાં જ કામ આવું જવું કેવું.
હા મોમા હું મરચું લેતા આવું.
જા લેતા હેડ હવે ભાઈ. મોમાનું મરચું મોમાના પૈસા ભાઈ, બીજું શું કરવું છે વાન? આ ભાઈ આ કાકડો જ ખવડાવવાના, કદી રોટલો તો ખવડાવે જ નહીં. લે હેડ કે લે લાયો.
જરૂર પડે, જરૂર પણ ખબર પડી ના. અરે હાપ રહ્યો, હાપ તો ગમે તે જગ્યાએ જાય, એવું થોડું હાટું હોય કે દોતા જ જાય.
કાકા બોગા ઈ રે એવું કઈ ખબર પડતી નહીં.
હા હાપ હાપ તો દોતાથી આવે છે કોબરા.
આ કાકા દોતા ચેવું મગાયું?
અરે હવે જે મૂર્ખાઈ ને કશી ખબર નહીં પડતી. પણ આ તો કેવું ખબર, આ મારા ઓળિયા રે ને અરે સિંહ પૈસા ભેગા બહુ કરે.
સાચી વાત હો કાકા?
આરા સિંહ કદી ચો ઉઘરાણું ના આલી, રૂપિયો વાપરી ના આર્યા. આરા સન કળી બપોરોની હોય ને તો આરા ઊની કળી પીવી આરે તતેન દાડા ઉધી આર્યા.
ના હોય કાકા.
એ તન સન કાકાને ખબર આ સ્કીમ તો જે વિચારી ને બરોબર વિચારી. અરે એ લાયક છે, બીજા કોઈ લાયક નહીં. ખબર પડશે કે હાપ નકલી હતા, ખબર પડી જા.
આ કાકા પેલું દોતા ચેવું મગાયું?
દોતા તો છે ને, આ તમે પેલા અંબાજી હેડતા ને તને દોતા એટલે કેવું હતું, ખતરનાક જગ્યા હતી. એમને મેં એકલો ના જાય કટો મોણે કણ મરી જાય.
એવું હેજુ કાકા?
આ તો હાલો હવે છે ને કુમારજીનો વારો, એટલે એક્ટિંગ બરાબર કહું, ઘુમારી જોડે આવે છે ને બે હજાર લઈ લેવાના.
હું કાકા તમે ઓછા લઈ ગયું તો એમ જ ક્યાં કે કોબરા હા તો
હા, ઘુમારી જોડે આપણે પાંચ હજાર લેવાના. અને શું કહેવાનું, આરે હાપ છે ને ઓનો કોબરા નહીં કહેવાનું, આરે ગોરીઓ હાપ છે કે
પોત હજાર તાન કાકા ગોળી જો આ
ગોરીઓ છે ને એ ભૂરો આવે અને હાપને છે ને આ ખતરનાક છે.
કાકા હેડજો.
અને આ છે ને અરે આટલામાં નહીં, ઓના આટલામાં ના મેલે. ઓને શું કેવું પડે ખબર આપણે? ઓને છે ને એમેઝોનનું જંગલ, એમેઝોન નહીં, એમેઝોન તો આખું પડે, એ તો અમેરિકા જવું પડે. ઓને છે ને તો મેલો પડે હાપનો ઓના, અને રાજસ્થાન પેલી બાજુ મેલો પડે.
દાદા કાકા હું તો જોયું પણ
હવે મેં નહીં જોયું, પણ આપણે તો રાજસ્થાન જવું છે.
આ કાકા તમે એમ નતા મેલવાન કહેતા દોતે વાળા આવ્યું ચું આવ્યું દોતી વાળા
અલે એ તો આપણે બે દોતીવાળા જેવા જ છીએ, આપણે જવું જ નહીં નીકળ.
તો તાનું જોર પણ બકાવતા હતા તાન તાન
હા, આ તો આપણે એક દાડા ફર્યા, હજુ રૂપિયા ફોન આવ્યો કે તમે હાથ મેલ્યો નહીં, નહીં તો ખબર હાફ એમ મેલી આવશે.
ના
કોઈ ગુંબરજીનો ફોન આવશે તાણ આવશે નહીં.
નહીં આવ્યો. તે કાકા એક પ્લાન તો સક્સેસ થઈ ગયો, અહીંયા બીજો કરવાનો આપડો.
હા હા, આપણે છે ને અમે પ્રગતિ કરવાની. આજ ઓના ઘેરે કાલ પેલા ઘેર પછી હાફ મિલતા મિલતા જવાનું, પછી છે ને આપણે પૈસાવાળા થઈ જાય. હવે છે ને આ હાફ ઓના જોડે પાંચ હજાર લઈને આપણે હાલ રહેવું નહીં ઘરે તો પછી હાફ ના મેલે આપણે.
પણ કાકા પ્લાન મારો તો મને પાંચસો રૂપિયા તો આલો વાપરવા.
હમ હા, પ્લાન તારો હતો, રિચાર્જ હું કરાવ્યું તું, પણ તને હાલશું અમે.
તો કાકા જો હું તો જઉં તાન પાહો
અલે તને હાલું લેવાનો પેલું પકડ તને
બસ પાહી તાન હાલ હાલવા પડી.
પાંચ હજાર આવીને તો તને તાર બધું કમ થાય. બસ તને ફોન હું બધું લઈ આવ્યો, પણ તારો પ્લાન ખન પ્રગતિ પગથિયે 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 આપણે ઉપર ચડવાનું.
કાકા મને ફોન લઈ છે નવ. કાકા મેહણી એક બનશે
મેહોણ એલો તો આપણે સીડી બનશે ને, તું જોજે લોખંડની નહીં બને, સિમેન્ટની નહીં બને.
કાકા બહાર કાઢવાના.
ના હા, ખોટો કહેડા તને આ તો
કાકા હું કોમેડી કરો તમે
છોકરો તો કમ્પ્લીટ હોય યાર.
તાન.
હું પેલા બધા છેતરતો આવડી જ આ બે હજાર મૂર્ખો પહેલથી છેતરતો આવ્યો હું અને હાલે છેતરું હું.
આ કાકા તમે પૈસા આવ્યા ને મને ખબર પડી કોઈક પ્લાન તો કરવું જ પડશે, તે હું અંબાજીથી હાફ લઈને આવ્યો તાન.
હા હા, પણ નહીં તને એવું હોય તું હાફ લઈને કોઈ કશું ના લાવ્યો, ના જેસીબી લાવ્યો તાર માટે કશું ના લાવ્યો, ના પડે છે તું હાફ લાવ્યો.
હા
લે મને લાગે હતો તું છે ને તું મારા જેવું જ પકવાનું.
તે કાકા તમારા શું કહો, તમારા જેવો જ પાકે ને તાન.
હવે છે ને આપણે હવે એક નવું જનાવર લાવવું.
કેવું
તું જો ખાલી એવું જનાવર લાવવું હોય ને તે ગમે દસ દસ પંદર પંદર હજાર રૂપિયા લે આપણે, અને આપણે એના પકડવાના આપણે પોદરાપુરના આપણે નહીં આવતા, આપણે એવા બનવા.
એવું
આપણે બેને ચિત્તો બનવાનો, દીપડો બનવાનું.
તે કાકા મને તો બીક લાગે ચિત્તાથી.
અરે આપણે બનવાનું. હા, આપણે દીપડો ચિત્તો શું મૂર્ખા, વાત બંધ કર તું.
લે ભણા, લે મરસું લે આર્યો કજી દળવા રે લે.
એટલે મોંમાં મરચું પટી ગયું
હય લે
એમને ખાઈ લો.
મરસું પાટી ગયું. લે ભણા, આ ઘાઘરો બોલો લાગે મહેમાન આપવા નહીં.
હા અમે નહીં દેખાતા મહેમાન આવડા મોટા
લે તું જો મહેમાન છી લે, તું તો મારા છોકરા જેવું છે વાત કરી છે.
તો તાર
ને હું કહું આ મહેમાન આવવા ને તું જા ને હું આવું હેડ તાન.
હા સારું.
ઓ મહેમાન આવી તો ઘર ખુલ્લું રાખવું પડે ને.
ઉવ્વ.
તાન તું જા હેડ. ઓ પહોંચી કરે એટલે હું આવું હેડ. લ્યા કાગડો છે ટાઈમે બોલે લ્યા. મારે કોઈ હેતા જવા છે ના મહેમાન આવી મારે ખોટું કોમે લાગ કોમે નહીં થાય મારા લાગ. આજ મહેમાન આવી છે, મહેમાન અમે આપણા ઘેર પૈસા તો છે નહીં. આ મહેમાન વેતરવા જ પડશે, તાણ જ મેળ આવશે. આપડે પૈસા પૈસા લેવા પડશે ને. આ મહેમાન આવી ગયા લે.
લે ખો તો ફટ.
કોણ છે લ્યા?
તમે ઓળખી બતાવો ને ઉમરજી તો ખબર પડે. અવાજ ઓળખો અમારો.
જો આવા તો આમ ઓળખાય હોય છે, આમ જોવા દેજો. આ સીધુબા નહીં લે.
હા હા
હા એમાં તો અંધારો આવી ગયા.
હા, શું ચાલે?
કાકા સારું હેડો મેઠી હે મસ્ત.
તમે હાલે? હા,
લે તમારો લે નહીં લા એ વાત કરો છો.
અલે મહેમાન ને યાર આયા તો ખવડાવ્યું પડે.
લે મારે હેતામ જવાનું તું વાત કરો. આ તો ખાવા લાવ્યો તો મારો નાસ્તો.
હા, શું ચાલે કે
હવે હેડ્યું જાય છે. અલ્યા કાકડી કોઈ ચિંતા કર, તમારે ઓલે આખું હેતર વાળી છે લ્યો.
તમે હાલ ના પાડતા હતા કે યાર મેં કાકડી ખાઈ ગયા યાર. અરે હવે કાકડી ખાવા આપણે.
અલ્યા લે એવું નહીં જીતુબા, આ તો મારો ઓલે ગાડી હતી પણ થોડી હતી.
હા, લેતા આવજો.
હવે તમારો ઓલે આખી ઢગલો લેતા આવું.
હડો.
લે હું જઉં તા લઈને આવું હાલ જ.
હા,
આ મહેમાન વળી કાકડી ખાવા વાળા આયા છે.
કાકા
સક્સેસ ને આપણે શું લે હમો પણ.
હોવ જ ને કાકા, કમ્પ્લીટ કાકા. એ પેલી દવા નહીં પડી ઈ જ મેલીને આવ્યું.
હા, પાડે હો.
ઓ બાપા રે મરી ગયો.
કાકા
હા
લે
ભરત્યો,
હા હા, આયો નક્કી આર્યો
જીતુબા,
હું જતો રહ્યો કાકા ઘેર.
ઓ બાપા રે જીતુબા, લે મોય હાથ લ્યા.
પેલા. હા હા,
ઓ
હાથ તો બચારો આવે. આ ચોમાસું તો ના આવે.
લે ગાડો લ્યા, મને તો બીક લાગે છે.
હા, તમે કાઢે જ નહીં ને.
ના ના પેલો મારે ઈકણ પંપ લેવાનો છે, ઈકણ જ છે યાર.
કાકા હાલો ઘેર નહીં જવું
હાફ છે ને, હાફ આપણે પેલા જોવો પડે, એમને પકડાય નહીં. હા હા, ઓન કો બાકી હોય તો લેવાનું યાર.
તો કાકા. તાન
હા, એમને ના પકડાય હાફ આપણે. ચલો હ,
લે પેલો ડો કાઢી રહ્યો કાળો લ્યા.
કાળો ધોળો તો તમે આમ શેટાલો.
આ લ્યો.
હા, તું તું કે ઓમ ના.
કાકા હું આવો.
હા
કાકા અડતા ના હો કઈ છે
હા, અલે પેલો ગુમાજી કે શેટા લેજો લે.
હા લ્યો.
કાકા કમ્પ્લીટ મેળ્યો.
કમ્પ્લેન મેળ્યો. હા, અલે ગુમાજી
આયો કાકા પૈસા ડબલ બાકી.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો નહીં આયો.
કાકા તમે કોમેડી કરો બહુ,
કોને તો પેલા મુજબ ના પડી ગઈ.
પણ કાકા તમે અસર તમ કરો.
અલે મને વાંચ જોઈને એવું હું આવે કારા કોઈના હાથમાં આવે ને આપણા હાથમાં આયા હી.
કાકા વાન જોઈ તો હવે ડબલ પૈસા લેવા પડશે આપણો.
હા,
ઉવો
અલે ગુમાજી આ ગોળીઓ.
હા
હા હા,
એવું કશો પણ ગાઢો કઈ ગઈ બાર.
બસ ચીમણાગઢ. અલે અરે બે ખૂણો ચડાવો.
તો હું કશું આના?
હા આવો આનું તો હવે હું બાકી હોય લેણું હોય અમને શું ખબર હવે આને અમારી વિધિ એ કરવી પડે પાછી બધી આવે.
હા
કાકા કોક બાકી છે ત્યાંમાં.
અને ઓના શેટો તો મેલાય નહીં હોય, નજીક તો મેલાય નહીં.
પણ મારે લઈ જવાનો પેલો પંપ યાર ઈકણ જ છે.
હા તો શું કરશે? તો તમારે પેલા યુવાન ફોરેસ્ટ વાળાને બોલાવવા પડશે મને ભુવા વાળાને.
આ તમારે નહીં ગાતા હતું?
હું ગાતા આવું છું પણ આ ગોળીઓ હા હું પકડું ખરો પણ રિક્ષ નહીં યાર. હમણાં મારા કયા મારા છોકરાનું કોણ થાય? આમાં આમાં કાયડા બોલો તો ડોશીનું.
લે કાકા નહીં પકડું, નહીં પકડું, ઘેર ડો આપણો.
હા હા ડોશી છોકરાને થાય કોણ? હવે પકડું તો ખરા, ચીકલા હાથ પકડે પણ આરે ગોળીઓ હવે અલગ.
લે ગાઢો કે કોક આલસી પોત પછી અડો કી આવ.
હા પોચ પછી આ તો હું પછી દવા થતી છે અમે કયડા તો.
નહીં પકડું કાકા, હાડો આપણો.
લે સીપા ગાઢો કે યાર આવું કરો, ગાઢો કે ગાઢો કે યાર.
હા ગાડું કરો પણ આરે જીભ ગાડો અરે ફૂલ ચડાવીને બેઠો હો તમાર.
પણ માં તો
અરે કાયા થયેલો મને એમને ના લે.
માં તો બીક લાગે છે હવે હું શું કરું તા?
હા હવે આના ઘરમાં તો પુરાય નહીં. હવે આરે છે ને જો હવે ગોરે હાપ આવ્યો ને હવે હાપે નહીં આવશે.
એટલે પવાના ગાડો કાપા
અલે આને તો હવા હવા બચ્ચે હોય.
કોઈ બચત નહીં કર્યો
હા બચ્ચે બચ્ચે બધું આવે. હું કેવું અમે હાપ પકડ્યા મને ખબર મને એડે કેટલા આવી.
તાન કાકા.
પણ કોક કરો યાર ગાઢો, માં તો બીક લાગે, મારે પેલો પંપ લેવો.
એટલે પંપ લેવાનો બરોબર બરોબર પણ આ છે ને હવે મને કર્યા મને કર્યા તમારે થાય કોણ? અલે દવાખાના મરી જઈએ.
પછી કેટલા પૈસા લેવો કાઢવાના કેજો યાર.
હા તમે હાલ શેટા જજો છોકરા તો અમદાવાદ પેલું ઠેલું થઈ ગયું આપણી.
એ કાકા કાકા મેલી ના આવ્યો તું
એટલે એ ઠેલું તો ભલે આપણે એ ભૂલી એ ગુમાજી તો આપણી ઠેલી બેલી લાવો અમદાવાદ. ગુમાજી તો ઠેલી વધારે તો કિંમતના હાથમાં
કાકા.
આવે.
મારો પ્લાન સક્સેસ થઈ ગયો કાકા.
અલે આ તું તો એ જો કમમાં આયા આ તો કમમાં નતો આવ્યો બોલ્યા.
ના કાકા, પ્લાન મારો તો વાત કરો
પ્લાન તારો દર વખત કેવાનું તારો પ્લાન હતો પૈસા કઈ હતા રિટર્ન કરવાના હું આલે.
કાકા. તમે વળી હું ઊંધું ભૂલ ભૂલ કરો.
હા તું તો આ આપણી પ્રગતિ આ આપણું નાક છે.
અરે કાકા, વા તો બચ્ચું અને મોટો હાથ બનાવજો.
હા
તાન
હવે છે ને આપણે હાફનો અજગર બનાવીશું.
અજગર.
હા હોનો અજગર બનાવીશું. અજગર એના પણ બનાવીશું બધા ગળી જા. હા જે જે દુશ્મન હે ને જેને જેને મારી દુશ્મની અંગાત કરી હે ને તે બધો હવે છે ને એના કોંડા બનાવવો જ પડશે. હવે લાવવો જ પડશે, પાળવો પડશે એનો.
આ કાકા એને પણ શું આવો?
હા એટલે આજકાલ બાપ તું આ ભાગીને જાય નહીં કે ઘુમરજી ઉડશી જા. હા
અરે કાકા ભૂલી ગયો લે, કહેતા નહીં તને. મેં દીધો
મેં તો ખબર હ કુંભરજીને બોલાવ પડે. તું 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 જાય કે કે ભાઈ હા
કાકા. વાત મારું વાત તો હાથ ઉઠો તા કાકા.
અલે આલુ લે આલુ તું હવે ભરે, તું હવે ભરે. અલે કુમારજી, અલે યાર આ તો આ છોડો, આ તો દોઢ બે લાકડી છો.
હા,
ઠેલું જોઈશે મને મને મિલાવું ખરો હું હાલ.
આ રહી થેલી લઈને આવ્યો યાર, તાર કાઢવા લ્યો, હું તો જઉં.
વાપરો, તમારે જવું જજો, પણ અમે એમને ના પકડે.
હા હા, હવે તાર પૈસા લઈને આવો, માં આલુ હોય બેવું તો.
પૈસા લઈને આવે
ઉવ્વ.
બહુ કહું ને પૈસા લઈને આવે છે કેટલા માગશે તો ક્યારે ખરો.
કાકા નક્કી કરી દેજો હાલ, નકર ભાઈ અરે ઓસાથી નહીં ચાલે, મારે ભાગ લેવાનું છે.
હા કુમારજી, આમાં કાયડા બાયડા જો આમાં કાયડા તો પચાસ હજાર રાખજો, અને અમે એમને પકડી જઈએ તો અમે પાંચ હજાર આવવા પડે.
હા હા, તારી ઈથી લઈ જજો, મને બીક લાગે છે, હું જઉં છું, લઈ જજો.
જો પાંચ હજાર જોઈશે હો.
હા, પેલા લાવો લાવો તો ખરા.
હા શું કરીશ છોકરા?
કાકા એટલે કાકા પોત તો પોત પેલા બે હજાર હતા લઈ લીધા તારા તો બહુ ઓછા પડી આપણે.
પાંચ હજાર કી. હા તો હમણાં
તાન
હા
કુમારજી તમે આ શેટા જતા રહો, અમે ઓને પકડી એમ પાંચ હજાર તૈયાર કરો, કારણ કે ઓને છે ને આટલામાં તો મેલવા નહીં છોકરા બાર ઓને આટલામાં ના મેલે, ઓને આટલા મેલો તો આ તો પછી દસ કિલોમીટર હોય ને તો આ એને મેકી મેકી હોય જાય.
હા, તાર
તાન ઈ જગ્યાએ આવતો રે પાહો આતો
હા એને
બચ્ચો બચ્ચો હોય લઈ જજો પાછા, બચ્ચો બચ્ચો.
હા બચ્ચે સીટાય છે,
હા, આઈ ગયું છે ને હોય
એ તો હાલ ચરવા આવે છે બચારો. એટલે ઓને શું કરવું પડશે ખબર? અમારો વચ્ચે અમારે માઉન્ટ આબુ જવું પડશે.
મેલવા.
પાહો આવે તો તન
હા
આ તો મેલ્યા ગાઢો, હું જઉં એટલો, હું પૈસા લઈને હાલ જ આવું.
હા તમે પૈસા લેવા અમે હા એટલા પકડી નાખીએ તૈયાર.
એ હારો, હું પૈસા લઈને આવું.
જલ્દી જો હાલો ને હાલ ફટોફટ નીકળો. શું કીધું? પહોંચે હાલ જલ્દી આવો.
જે
બોલો.
કાકા પૈસા આલવા પડશે ને તમે મને કંટાળો આવી દીધો છે.
હા પડદો આડો કરતો પડે ઉપર
વાઈ દો
લે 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 પાંચ ને બે હાથ, હાથ ને પછી કાલ બીજો કોક આવો પાંચ હજાર નું તો હાથ ને પાંચ બાર હજાર, બાર હજાર પછી એટલે પૈસા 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 આ ખોટી મજૂરી કરી, ખેતી કરી.
તાન. હા કાકા પેલી વખત અંબાજી નીકળશે ને મને.
આવા કઈ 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 પેલો ભાઈ અંબાજી એટલે એના કોને જ લાવવાનું માનતા મેલતો નહીં.
હા કાકા મોટું બધું લાયા તા તો.
તારું સારું થાવ તું અમારી પ્રગતિ કર. એટલે વાણો તારે ત્યાં જવાનું અને ખાલી ખાલી એમને કીધું હો, તને માઉન્ટ આબુ નહીં મેળવાનું.
હા હા કાકા હું તમને કહું ખબર, ઈવન કહેજો કે બચ્યો હતો એના પચાસ પચાસ રૂપિયા લેવાના વાત કરો.
હા હા બચ્ચો ભાઈ નહીં હાલ, બચ્ચો ભાઈ મોટા નહીં હોય, બચ્ચા આપણે બનાવીએ ને જેમ જેમ.
હું પણ નહીં એના નતા કહેતા કે બચ્ચો આપણે બચ્ચોને પૈસા લેવાના.
તું હાલ હા ખાઈ જા, તું કઈ તું આ ધોકો પકડ. હો ના જો છોકરા, એ
દીપા
કાકા હાલો સર.
આગળ જો, આગળ જો.
લે આયે
એ
હવે હું પૈસા આલવા આવ્યો હું.
હા તો થોડા દોડું લે.
ઓ
હવે દોરું ઓ આમ પાછું દોરું લાવી, દોરું લેતા દોરું
લે, આ તો બીક લાગે ને, મેલ દો કે લે.
તો પૈસા કને લઈ?
ઓ લ્યો.
હા લે પકડો ખરા પણ આ ના કર્યા.
અરે ના ભાઈ, ના ભાઈ, માર નહીં પકડો.
હા તો પકડ લાવી દે છે, પકડ પકડી બોલો પકડજે.
પકડ્યું. હા પકડી પકડ્યું.
હા જીએ તાન.
એ આ જો.
હા બચ્ચે નહીં તાન
એક્ટિંગ ના પૈસા લીધા કાકા તમે.
પૈસા એક્ટિંગ નહીં.
તાન
હાથ નકલી વાક જુઠ્ઠો હોય, આરા કદી હાથમાં આયા નહીં. અલે અરે કોના હારા કે ભલા કોમમાં આરે રૂપિયો ના હાલી. આરે હાથથી બીવો તો પૈસા ના કારા કોઈથી હાલી ના.
આ કાકા તમે મન કાલ લાલભાની વાત નતા કરતા?
હા હા એ મૂર્ખો આવશે, એ હાથમાં આવશે.
તાન તાન આવશે.
પેલા આપણે છે ને આપણે પેલા ઓઘા મેલવા ગયા હતા ને, ઓન તો ખબર છે કે આપણે દોતા જઈએ છીએ કે અંબાજી જઈએ છીએ કે રાજસ્થાન જઈએ હાથ મેલવા.
હા
જો હશીરા આવશે ખરા, આપણે જઈએ ખરા, આપણે ઓઘા મેલીને આવીએ.
હા કા પૈસા તો આલો. ઓકા મેલી અડો દા.
હા
એટલે આ ઘુમડીયો આખા દાડો હું હેતરમાં ફર્યો રે, આ તો એના ઘેર જવા દેજે.
હા
અલે તમે જો કઈ હેડે
અલે હું કરે જોયું બા, આ મારે કોબરા એના કોંડા તો રાડ પડાય ગોમમાં.
એમ નહીં, તમે દોતા ગયા તા ચાલી પાય
હા એટલે દોતા રાતો એકદમ તમે હાથ ના પકડી.
પાકડી
અમે સન સીધા ઇકો લઈ અને મિલ્યા. અને હાફ તો મારો ઓળખ્યો પણ પૂછો કે અઠવાડ થઈ ગયો મારો તે પાછો આવે.
એવું
એટલે ભેંસ અઠવાડ નહીં થતી, આપણે દોવા ના દે.
તાન હું
આ હાપે અઠવાડ થઈ ગયો, તમે હેડી અમે ચીડચીડી આવે.
એવું છે
તે હું કરે, અમે તો ગાડી ફગાઈ અને ઘડીકમાં ફટોફટ ઇકો લઈને આવતા રહ્યા. બોલો અમારે નુકસાન પડ્યું.
એવું
તમે મને બે હજાર આલે છે ને, પંદરસો રૂપિયા ગાડીનું ભાડું થયું.
ન્યા એવું છે આના હું લેના
તાણ આ તમારી સેવા.
હા છે
આ એ એ હવે પકડાય નીકળ્યા
પણ એ બાજુમાં આવી
ગોમરજીની આ ભૂરિયો હાફ ભૂરિયો હાફ પકડ્યો બોલો.
એવું છે
તાણ ઓની છે ને બબે ફૂલ અને ચેવો અને બચ્ચે બચ્ચે બધું હતું.
એટલે
જુઓ
હવે હાપેણે હાપેણે ફર હાપેણે ફર પણ હાપેણે આપણે ડાયરેક્ટ સિગ્નલ પકડવા જવી ગયો ડરમાં યાર.
આપણને ના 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 પૈસા બરાબર એ તો નાચ પકડી જાય,
બચ્ચે બચ્ચે હોય તો ખાઈ જતો તો તાણ.
ખાઈ જાય તો તાઈ
એટલે અમે નેટ ને પકડીને આવી છીએ. શું કરવાનું કયું હવે?
આવી રીતે
બે હજાર રૂપિયા અમે નુકસાન પડ્યું હો, ચોખ્ખું કહું હું. કુમરજી પાંચ હજાર આલ્યા. હવે આ છે રાજસ્થાન જવું પડશે. લ્યો
તે રાજસ્થાન તો કે દોને ગમે તે
માઉન્ટ આબુ. એટલે તમારી એમ છે આ પછી તારો ભાગ કર્યો તો હું મરી જાઉં અમાર આ છોકરા કર્યા તો હું છોકરો નથી લાવું, આમાં ડોશી નહીં.
એમ નહીં, એ તો તમારે ગુમાજીને કહેવાનું હોય, અમારે કહેવાનું.
કાકા હેડજો. આનું આજે એવું ગોડા કરો હેડો.
તમે છે ને ખાલી તમે ઘરના મતલબ છો, તમે હાથ ના પકડે ને એ સારું હતું.
દૂર પર ફટું તમે.
હવે આવજો તમે તાન.